Gir Somnath જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ છે. ગીર ગઢડા અને આસપાસના ગામડાઓમાં વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદથી સાંગાવાડી નદીમાં ઘોડાપૂરની સ્થિતિ છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો ઘોડાપૂરની સ્થિતિ, જેના કારણે આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમને પણ સચેત કરી દેવામાં આવ્યા. ત્યાં પણ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘૂસી ગયા છે. આ પૂરના સાંગાવાડી નદીમાં ઘોડાપૂર આવતા લોકો પણ અત્યારે એલર્ટ જોવા મળી રહ્યા છે. સ્વાભાવિક રીતે પૂરની પરિસ્થિતિના કારણે જનજીવન પર પણ અસર પડી રહી છે. ગીર ગઢડા અને આસપાસના ગામડાઓ કે જ્યાં મેઘો મહેરબાન થયો છે અને ભારે વરસાદ વરસી રહ્યો છે. તો આ તરફ ગીર સોમનાથ જિલ્લાની હિરણ નદી બે કાંઠે થઈ છે. ઉપરવાસ અને જિલ્લામાં વરસાદથી નદી બે કાંઠે નદી બે કાંઠે થતા ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતો ખુશખુશાલ થયા, કારણ કે તેમનો મહામૂલો પાક જેને ફાયદો થશે. ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ગીર સોમનાથ જિલ્લાની હિરણ નદી બે કાંઠે થઈ છે. જોકે નદી કિનારે વસતા જે ગામડાઓ છે ત્યાં ચોક્કસથી નદીના પાણી ઘૂસી ગયા છે, જેના કારણે તેમને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પરંતુ આ તરફ ખેડૂતો છે જેઓ ખુશખુશાલ બન્યા છે, કારણ કે આ એ જ વરસાદ જેની ખેડૂતો રાહ જોઈ રહ્યા હતા અને અંતે હવે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, નદી નાળા છલકાઈ રહ્યા છે.